નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો ગીર સોમનાથમાં આવેલા સુત્રાપાડા કોડીનાર હાઈવે પર બેફામ ગતિથી ચાલતા ટ્રક ડમ્પરને કારણે અવારનવાર અનેક અકસ્માત થતા હોય છે. સુત્રાપાડા કોડીનાર હાઈવે પર પૂરપાટ ચાલતા ડમ્પરે એક બાઇકને અડફેટે લેતા યુવાનનું મોત થયું છે. છેલ્લા 3 દિવસમાં આ હાઈવે પર અકસ્માતમાં 2 યુવાનોના મોત થઈ ગયા છે, જેના કારણે સ્થાનિકોમાં ભારોભાર રોષ છે. સ્થાનિકોએ હાઈવે પર બેસી ચક્કાજામ કર્યો. આ હાઈવે પર 300થી વધારે ટ્રકના પૈડા થંભી ગયા છે. આ સાથે સ્થાનિકો મૃતકનો મૃતદેહ લઈ હાઈવેની વચ્ચે જ બેસી ગયા હતા. આ લોકોએ ચીમકી ઉચ્ચારી કે જ્યાં સુધી અમારી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી મૃતદેહ અહીંયાથી નહીં હટાવીએ, તેમનો અગ્નિ સંસ્કાર પણ નહીં કરીએ. તો બીજી બાજુ હાઈવે પર આટલો ચક્કાજામ થયાના કલાકો સુધી તંત્રનો કોઈ પણ અધિકારી અહીંયા ફરક્યો પણ નથી. તો સુત્રાપાડા કોડીનાર હાઈવેના દ્રશ્યો છે કે જ્યાં ટ્રકના પૈડા એટલા માટે થંભી ગયા છે કારણ કે આ જે હાઈવે છે તે મોતનો હાઈવે સાબિત થઈ ગયો છે. વારંવાર અહીંયા જે બેફામ ટ્રક ડ્રાઈવરો છે તે લોકોના જીવ લઈ લે છે. તેવામાં હવે અહીંયાના સ્થાનિકો મેદાનમાં આવ્યા છે. આજ અંગે જાણકારી આપશે અમારા સંવાદદાતા, ફોનલાઈન પર જોડાઈ ગયા છે, તેમની સાથે વાતચીત કરીશું. જે જણાવશો હાલ જે સ્થાનિકો શું માંગ કરી રહ્યા છે અને અહીંયા શું પરિસ્થિતિ હાલની?
જી, ચોક્કસથી તમને જણાવી દઉં તો આ ઘટના જે છે સુત્રાપાડા કોડીનાર સુત્રાપાડા રોડ પરની છે. ગત રાત્રિના અકસ્માત સર્જાયો હતો, જેમાં અકસ્માતમાં બાઇક ચાલક યુવાન જે છે તેનું મોત થયું હતું, જેને લઈ અને સ્થાનિક લોકોમાં રોષે જોવા મળ્યો હતો અને રોષે ભરાયેલા યુવાનો મૃતદેહને લઈ અને રસ્તા પર ઉતરી ગયા હતા અને છેલ્લા 3 કલાકથી મૃતદેહને રસ્તા પર રાખ્યો હતો, છતાં અધિકારીઓ કોઈ ડોક્યુ દેવા પણ નતો આવ્યા. ત્યારે અધિકારીઓ ન આવતા મામલો વધુ ઉગ્ર બન્યો હતો અને મૃતદેહને ખાનગી કંપની અને મામલતદાર ઓફિસે જવા યુવાનોએ તૈયારી દેખાડી હતી. ત્યારે એકાદ અધિકારી પણ ન આવ્યા, જેને લઈ અને મામલો ઉગ્ર બન્યો છે. હાલ પોલીસ જે છે ત્યાં પહોંચી ગઈ છે અને મામલો જે છે તે થાળે પાડવા માટે થઈ અને જહેમત લગાવી રહી છે. જી
બિલકુલ, આભાર ભાવેશ તમામ જાણકારી આપવા બદલ. સુત્રાપાડા કોડીનાર હાઈવેના દ્રશ્યો છે. જે હાઈવે છે લોકો માટે મોતનો હાઈવે એટલા માટે સાબિત થઈ રહ્યો છે કારણ કે જે ટ્રક ચાલકો, ડમ્પર ચાલકો તે બેફામ છે, કોઈ નિયમોનું પાલન નથી કરતા, ઓવર સ્પીડમાં વાહન હંકારે છે. ઘણીવાર તે નશાની હાલતમાં પણ ડમ્પર અને ટ્રક હંકારતા હોય છે અને તેવામાં અહીંયા જે સ્થાનિકો જે પસાર થાય છે તે લોકો મોતને ભેટતા હોય છે. બેફામ ટ્રક ચાલકના કારણે છેલ્લા 3 દિવસમાં 2 આશાસ્પદ યુવાનોના મોત થઈ ચૂક્યા છે.
અમારા કોળી સમાજના મેણસીભાઈ સોલંકીનો અંબુજાના ડમ્પરે ટક્કર મારતા એનું મૃત્યુ પામેલ છે. અને મૃત્યુ પામ્યા પછી આ ઘણા કોડીનારમાં ઘણા બનાવ એવા બન્યા છે કે પૂર ઝપટે ડમ્પરોને બધી ટ્રકો બધી જે હાલે છે, કોઈ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી. અમે રાતના પાછા આપણે આ ચોકડી ઉપર, બરડા ચોકડી ઉપર અમે રાતના ટ્રકો રોકાવ્યા. આખી રાત અમે અહીંયા આખી રાત હતા, પણ કોઈ તંત્ર કે નહીં, કોઈ કંપનીવાળા કે કોઈ પણ પોલીસ ખાતું કોઈ પણ અહીંયા અમને પૂછવા કે કોઈ પણ વસ્તુ કરવા માટે આવ્યા નથી. અત્યારે જો આ વ્યક્તિ જે છે મેણસીભાઈ સોલંકી છે, એને કોઈ ન્યાય નહીં મળે તો અમે બોડી અત્યારે અહીંયા રોડ ઉપર લઈ આવી અને મેણસીભાઈ સોલંકીની બોડી લઈને અમે મૂકી દેવાના છે અને અમે જ્યાં લગી ન્યાય ન મળે ત્યાં લગી અહીંયા જગ્યાના સ્થળો પર રહેવાના છે.
આપણી સાથે ફોનલાઈન પર ભગાભાઈ બારડ ધારાસભ્ય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ભગાભાઈ, આજે હાઈવે છે મોતનો હાઈવે સાબિત થઈ રહ્યો છે. છેલ્લા 3 દિવસમાં બે આશાસ્પદ યુવાનોના મોત થઈ જાય અને અધિકારી કોઈ અહીંયા સ્થળ પર ના પહોંચે.
આજે અમે તો દિલ્હી હતા, દિલ્હીથી સીધા ગાંધીનગર આવ્યા છે. મને અત્યારે ન્યૂઝ મારફત ખબર પડી છે, પણ એ બરડાનો વિસ્તાર છે એટલે કોડીનાર લાગુ પડે છે. રસ્તો છે સુત્રાપાડા કોડીનારનો છે. હવે એમાં અધિકારીઓ કોઈ નહીં હોય અને પોલીસ જ્યાં પહોંચી નહીં હોય તો પોલીસને ઇન્ફોર્મ કરીને હમણાં કહી દઈએ છે, પોલીસ જશે, એમની કાર્યવાહી કરશે અને આવનારા સમયમાં તપાસ કરી લેશું કે એક્સિડન્ટ બનવાના કારણો શું છે, તો એમાં કંઈક કરવા જેવું હોય છે તો વહીવટી તંત્રનું ધ્યાન દોરીને એમાં જે કરવાનું છે આવનારા સમયમાં કરાવશું.
સાહેબ, બધાને ખબર જ છે એનું કારણ શું છે. એક તો બેફામ સ્પીડ હોય છે, ઘણીવાર નશાની હાલતમાં પણ ડ્રાઇવિંગ થતું હોય છે, આ બધા કારણ જવાબદાર છે.
ના, નશો કરેલો ડ્રાઈવર હશે તો પણ એના માટે પણ કાયદો કામ કરશે, એના માટે પણ કાયદો છે.
આ જે પરિવારજનો એવું કહી રહ્યા છે કે ગઈકાલ રાતથી અમે ત્યાં છીએ, હજુ સુધી કોઈ અહીંયા આવ્યું નથી. તેમને આ હાઈવે પર અત્યારે પણ લાશ ત્યાં પડેલી છે અને એ લોકો કહી રહ્યા છે કે અમે અગ્નિ સંસ્કાર નહીં કરીએ, અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી.
ના, પણ મેં તો હું બરાબર, એક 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 માણસ આપણી વચ્ચે રહ્યું જ નથી, તો મારી પણ એક લાગણી છે કે એક માણસ આપણી વચ્ચે રહ્યો નથી તો એમનું જે વિધિ થતી હોય એ પહેલા કરવી જોઈએ ને બાકીની પ્રક્રિયાઓના ઘણા બધા રસ્તાઓ છે, કાનૂની રીતે પણ રસ્તાઓ છે, ત્યારે આપણી માગણી હોય એમાં રજૂ કરવી જોઈએ. અને મારો તો વિસ્તાર નથી, મારા વિસ્તારના બોર્ડરનું ત્યાં આવે છે, પણ છતાં પણ એક જવાબદાર આગેવાન તરીકે જ્યાં જરૂર પડશે ત્યાં એ પરિવારને પણ આપણે મદદરૂપ થશું અને એમાં કંઈ કરવા જેવું છે તો આગળના સમયમાં વહીવટી તંત્રનું ધ્યાન દોરી જે ક્યાંય કરવા જેવું છે કરવાની મારી નૈતિક જવાબદારીઓ છે અને એના ભાગ તરીકે પણ કરશું.
બિલકુલ, આભાર ભગાભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો અત્યારે જે તમામ જે પદાધિકારીઓ છે, નેતાઓ છે તે દિલ્હીમાં શપથવિધિ સમારોહમાં વ્યસ્ત હતા, હવે ત્યાંથી પરત ફરી રહ્યા છે. ત્યારબાદ જાણવા મળશે કે આખરે ધરાતલ પર, જમીની સ્તર પર શું સ્થિતિ છે. પરંતુ કહી રહ્યા છે કે અમે એક આગેવાન તરીકે અહીંયા ધ્યાન રાખીશું કે લોકોને ન્યાય મળે અને જે કારણો છે કારણો દૂર કરવામાં આવશે અકસ્માતના.
કે રાતના એટલા યુવાનો, 500 જેટલા યુવાનો એક ઇકઠ્ઠા થયા છે. આ કંપની કે કોઈ અધિકારી હજી સુધી પૂછવા નથી આવ્યું. કંપનીને એવું લાગે છે કે આ લોકો આમનામ આના કેટલાની પહેલાંય ઝાઝા એક્સિડન્ટ થયેલા છે, પણ કંપનીએ કોઈને વળતર તો કોઈ વસ્તુ પૂછવાય નથી આવતી. પણ અમે આ વખતે કોઈ મૂકવાના મૂડમાંય નથી. કંપનીને જે જે રીતે કંપની આડે લડાઈ કરવી પડે એ લડાઈ કરવા અમે તૈયાર છે. ને આની ડેડ બોડી લાવીને હમણાં રોડના ચક્કાજામ કરવાના છે, હાઈવે પણ આખો બ્લોક કરવાના છે. અહીંયા કોડીનાર સિટીમાં કોઈ વાહન અમે આગળ જવા દેવાના નથી. માંગે છે. આની પહેલાં કાલે પણ એક્સિડન્ટ કોડીનારમાં થયું છે, એ તમારા મીડિયામાં આવ્યું હશે, એનું પણ કોઈ એક્શન નથી લેવાના. આ ટ્રકો ફૂલ ઝડપે હાલે છે ને આ કોના ઓલાથી હાલે છે એ કંઈ ખબર નથી પડતી. ટ્રકોવાળા કંઈ ધ્યાન નથી દેતા. ને રાતના પણ આ ટ્રક જે હતો એ ઊભો તો પોલીસના ચેક કરવામાં એમાં દારૂની બોટલો પણ મળેલી છે, એના વિડીયો શૂટિંગ પણ છે. પણ આ તંત્ર કોઈ જાગતું નથી, કોઈ પૂછતું નથી. તો હવે આમાં કંઈ નિર્ણય તો આવવો જોઈએ ને.
કણજોતર રાખેજના ફાટક ઉપર મેણસીભાઈ સોલંકી નામના અમારા સમાજના વ્યક્તિનું અંબુજાના ટ્રકને ટક્કર મારવાથી મૃત્યુ પામેલ છે. અને રાતના પછી અમે જે મેસેજ મળ્યા એટલે અમે લોકો બધી ના ગયા, એ ડેડ થઈ ગયા હતા. એટલે અમે લોકોએ બહુ પ્રયત્નો કર્યા છતાં બી કોઈ જાતનો વળતો કંઈ જવાબ ન મળ્યો. પછી અમે અંબુજાના કંપનીના ટ્રકને બધી રોકાવ્યા. અમે આખી રાત અહીંયા ઓલું કર્યું છતાં પણ કોઈ તંત્ર કે કંપનીમાંથી કે કોઈ પણ અહીંયા જોવા પણ ન આવ્યા.
એક અંબુજા કંપનીના ટીસીમાં મેણસીભાઈ નામના વ્યક્તિનું મોત થયું છે. ત્યારબાદ આજ દી સુધી રાતથી અત્યાર સુધીમાં કોઈ પ્રશાસન કે કોઈ અંબુજા કંપનીના કોઈ કર્મચારી કે કોઈ અધિકારી આજ દી સુધી કોઈ તપાસ નથી કરી. અમારી માગણી છે કે જ્યાં સુધી મેણસીભાઈને ન્યાય નહીં મળે અને એના પરિવારને વળતર નહીં મળે ત્યાં સુધી અમે ડેડ બોડી અહીંયાથી નથી લેવાના, એવી અમારી માગણી છે. અને કંપનીના અનેક વખત અમે રજૂઆત કરી છે કે તેના ટીસી બાબતે કે ડ્રાઈવરો દ્વારા મન ફાવે તે મને બેફામ રીતે હલાવે છે. અને જે ચાર ચોકડી ઉપર જઈને લાઇટ માટે અમે અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત કરી છે, છતાંય આજ દી સુધી કોઈ નિર્ણય નથી આવ્યો.